નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કુમાર સંભવના પંચમ સર્ગની ચર્ચા કરીશું. તો કુમાર સંભવના પંચમ સર્ગના પ્રથમ શ્લોકની શરૂઆત કરીએ એ પહેલા આપણે જાણીએ કે કાલિદાસજી જે છે એમણે આપણા સંસ્કૃત સાહિત્યને ખૂબ જ મોટું અને ઉમદા યોગદાન આપેલું છે. મુખ્યત્વે કાલિદાસજીની જે છે એ 7 કૃતિઓ છે, જેમાં 2 ખંડકાવ્ય ઋતુસંહાર અને મેઘદૂત, 2 મહાકાવ્યો જેમાં એક રઘુવંશ અને જેનું આપણે પંચમ સર્ગનું અધ્યયન કરવાનું છે એવા કુમારસંભવ, તથા 3 નાટકો જેમાં માલવિકાગ્નિમિત્રમ, વિક્રમોર્વશીયમ અને સૌથી શ્રેષ્ઠ સંસ્કૃત સાહિત્યનું નાટક એટલે કે અભિજ્ઞાન શાકુંતલમ, જેમના વિશે ગેટેએ પણ કહ્યું હતું કે ઐશ્વર્યમ યદિ વાંછસે પ્રિય સખે શાકુંતલમ સેવ્યતામ, કે ઐશ્વર્યની કામના હોય, સૌંદર્ય જોવું હોય તો એકવાર અવશ્ય અભિજ્ઞાન શાકુંતલમ નાટકનું અધ્યયન કરવું જોઈએ. તો આમ સંસ્કૃત સમાજને સાત સાત કૃતિઓ આપનાર એવા કાલિદાસજીની કુમારસંભવમ કૃતિ જે છે એનું આજે આપણે અધ્યયન કરીશું અને એમાં પણ સવિશેષ રૂપે પંચમ સર્ગનું ના શ્લોકોનું અધ્યયન કરીશું. કુમારસંભવમ જે છે એના ઉપર મલ્લીનાથજીની સંજીવની ટીકા આપણને પ્રાપ્ત થાય છે. આપણે સાથે સાથે મલ્લીનાથજીની જે સંજીવની ટીકા જે છે એમનો પણ અધ્યયન કરીશું. મલ્લીનાથજીએ કુમાર સંભવમાં 1 થી 8 સર્ગ સુધી ટીકા લેખન જે છે, સંજીવની ટીકા લેખન કર્યું છે. અન્ય જે સર્ગો છે એમના પર મલ્લીનાથજીની સંજીવની ટીકા પ્રાપ્ત થતી નથી. એટલે ઘણા વિદ્વાનોનું એવું પણ માનવું છે કે કાલિદાસજીની જે કુમારસંભવ કૃતિ હતી એ માત્ર ને માત્ર 1 થી 8 સર્ગ પર્યંત જ હતી. એમાં કુલ 17 સર્ગો જે છે એ ન હતા. પાછળથી 17 સર્ગો જે છે એટલે કે 9 સર્ગો જે છે એ કાલિદાસની શૈલીમાં અન્ય કોઈ કવિએ લખ્યા હોય એ છે. તો એ એક ચર્ચાનો અને ચિંતનનો વિષય છે, એ તરફ નહીં જઈએ. પરંતુ હાલ આપણને કુમાર સંભવમાં 17 સર્ગો પ્રાપ્ત થાય છે અને એ 17 સર્ગોમાં 8મા સર્ગ સુધી જે છે એ મલ્લીનાથજીની સંજીવની ટીકા પ્રાપ્ત થાય છે.
કુમાર સંભવના શીર્ષકની વાત કરીએ તો કુમારસ્ય સંભવમ, અહીં જે કુમાર શબ્દ જે છે એ કાર્તિકેયજીના ઉત્પત્તિ વિશે છે. એટલે કુમાર એટલે કાર્તિકેય અને કુમારસ્ય સંભવ, કુમાર સંભવ તમ Kumarsambhavam તમ અધિકૃત્ય કૃતમ ગ્રંથમ કુમારસંભવમ. તો કુમારની ઉત્પત્તિ વિષયક એટલે કે કાર્તિકેયજીની ઉત્પત્તિ વિષયક પ્રસંગ હોવાથી, આ મુખ્ય ઘટના એ હોવાથી આ મહાકાવ્યનું નામ જે છે એ કુમારસંભવમ પડેલું છે. અને આઠમા સર્ગ સુધીમાં કાર્તિકેયજીની ઉત્પત્તિ થતી હોવાથી પણ વિદ્વાનોનું એવું માનવું છે કે કુમાર સંભવ જે છે એ મહાકાવ્ય ત્યાં ને ત્યાં પૂર્ણ થઈ જાય છે. એ સિવાય પણ અમુક વર્ણનો જે છે શિવ અને પાર્વતીજીના એ એવા વર્ણનો કર્યા છે જેના ઉપર પણ કાવ્ય પ્રકાશકાર મમ્મટકારે, વિશ્વનાથે સાહિત્ય પ્રકાશમાં વગેરે ગ્રંથોમાં શું એવું વર્ણન દેવી દેવતાઓનું કરવું જોઈએ કે ન કરવું જોઈએ એમના પર પણ વિચાર કરેલા છે. પરંતુ અત્યારે એ ચર્ચાઓ ન કરીને આપણે પ્રસ્તુત જે પંચમ સર્ગનું અધ્યયન કરવાનું છે એ તરફ આપણે આગળ વધીએ. પરંતુ પંચમ સર્ગ તરફ પ્રયાણ કરીએ એ પહેલા આપણને સૌને ખ્યાલ હોવો જોઈએ કે એમના પૂર્વમાં જે ચાર સર્ગો છે એ ચાર સર્ગોની કથા ક્યાંથી પ્રારંભ થાય છે. તો કુમાર સંભવનો પ્રથમ શ્લોક ખૂબ જ પ્રસિદ્ધ છે. અસ્ત્યુત્તરસ્યામ દિશી દેવતાત્મા હિમાલયો નામ નગાધિરાજ પૂર્વાપરૌતોય નિધિ વગાહ્ય સ્થિતઃ પૃથિવ્યામ ઇવ માનદંડ. ત્યાંથી આ મહાકાવ્ય જે છે એની શરૂઆત થાય છે અને કિંવદંતી ખૂબ સારી બનાવી છે કાલિદાસની કૃતિઓને યાદ રાખવા માટે, અને આપ સૌએ અચૂક સાંભળી હશે અસ્તિ કશ્ચિત વાક વિશેષ, અને ન સાંભળી હોય તો અવશ્ય સાંભળવા જેવી છે, તો અવશ્ય એ કિંવદંતી સાંભળજો. ગૂગલમાં સર્ચ કરશો તો પણ આપને એ કાલિદાસજીને જીવન કવન જે છે એ પ્રાપ્ત થઈ જશે. તો ચાલો આપણે સૌપ્રથમ જે ચાર સર્ગો છે એ ચાર સર્ગોની કથા પ્રાપ્ત કરીએ. તો જેમાં પ્રથમ સર્ગ છે એમાં હિમાલયનું વર્ણન છે, જે રીતે મેં કહ્યું એ રીતે અસ્ત્યુત્તરસ્યામ દિશી દેવતાત્મા. ત્યારબાદ ગિરિરાજ હિમાલય જે છે એમનો મેના સાથે વિવાહ થાય છે અને મૈનાકનો જન્મ થાય છે. અને ત્યારબાદ સતીજીનો જે દક્ષ યજ્ઞ વિધ્વંસમાં જે પતિના અપમાનથી દુઃખિત થઈને, એટલે કે શિવજીના અપમાનથી દુઃખી થઈને સતી થઈ ગયા છે, એ ફરીથી હિમાલયના ગૃહે પાર્વતી રૂપે જન્મ લે છે. ત્યારે હિમાલયના ઘરે એટલે કે હિમાલય ઉપર નારદજીનું આગમન થાય છે. નારદજી દ્વારા શિવ પાર્વતીના વિવાહનો પ્રસ્તાવ એવું બીજ મૂકવામાં આવે છે અને શિવજી જે છે એ સતીના વિયોગમાં છે એ ઉગ્ર તપશ્ચર્યા માટે ધ્યાનમાં સમાધિમગ્ન જે છે એ થાય છે. અહીં પ્રથમ સર્ગ જે છે એ એમની કથા પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વિતીય સર્ગમાં, બીજા સર્ગમાં જે છે એ ઇન્દ્રાદિ દેવતાઓ જે છે એ તારકાસુરના ત્રાસથી સંત્રસ્ત થઈ ગયા હોય છે અને એ ત્રાસથી મુક્તિ માટે એમનો ઉપાય જાણવા માટે ઇન્દ્રાદિ દેવતાઓ જે છે એ બ્રહ્માજી પાસે જાય છે. ઇન્દ્રાદિ દેવતાઓ જે છે એ બ્રહ્માજીની પાસે જઈને બ્રહ્માજીની સ્તુતિ કરે છે, બ્રહ્માજીને પ્રસન્ન કરે છે અને કહે છે કે હે પ્રભુ, તમે અમને એવો કોઈ ઉપાય બતાવો જેનાથી આ તારકાસુર જે છે, જેને તમે જ વરદાન આપેલું છે, એના ત્રાસથી અમે મુક્ત થઈ શકીએ. ત્યારે બ્રહ્માજી જે છે એ એમને કહે છે કે શિવ અને પાર્વતીથી જે સંતાન ઉત્પન્ન થશે અને એ જ્યારે દેવતાઓનું સેનાપતિત્વ સ્વીકાર કરશે ત્યારે એ જ તારકાસુરનો વધ કરવા માટે સક્ષમ અને સમર્થ જે છે એ થશે. હવે દેવતાઓ પાસે સૌથી મોટો પ્રશ્ન એ હતો કે શિવજી જે છે, ભગવાન ભોળિયાનાથ જે છે એ તો તપશ્ચર્યામાં લીન છે અને એમની તપશ્ચર્યા તોડવી જે છે એ ઘણું ક્લિષ્ટ કામ છે, કઠિન કામ છે, જેમાં જીવની પણ હાનિ છે. ત્યારે ઇન્દ્ર જે છે એ પોતાનું કુશળ નેતૃત્વ બતાવતા અને પોતાનું નરેન્દ્રપણું બતાવતા એ શિવજીની સમાધિ ભંગ કરવા માટે કામનું સ્મરણ કરે છે, કામદેવનું સ્મરણ કરે છે અને કામદેવની એટલી પ્રશંસા કરે છે કે કામદેવ ફૂલાઈ જાય છે અને એ પ્રસન્નતાથી અહીં એ કામદેવ જે છે એ શિવજીની સમાધિ ભંગ કરવા માટે તૈયાર થઈ જાય છે. અહીં દ્વિતીય સર્ગ પૂર્ણ થાય છે. દ્વિતીય સર્ગ બાદ ઇન્દ્રાદેશનું પાલન કરવા માટે કામદેવ જે છે એ તૃતીય સર્ગમાં તત્પર બને છે અને કામદેવ ઉત્સાહની સાથે ઉત્સાહથી સંયુક્ત થઈને વસંત ઋતુ અને પોતાની પત્ની એવી રતિને સાથે લઈને શિવજી જ્યાં તપ કરતા હોય છે એ આશ્રમમાં પ્રવેશ કરે છે, અવલોકન કરે છે. અને પછી આપ સૌ જાણો છો કે કામદેવ જે છે, કામદેવનું યુદ્ધ તો યુદ્ધ અસ્ત્ર જે છે એ તો પુષ્પાયુદ્ધ છે. એમને તો 5 પુષ્પો જે છે એ જ એમના બાણ છે. એટલે જ સ્વપ્નવાસવ દત્તમમાં પણ ઉદયનના મુખે ભાસ બોલાવે છે, પંચેશુર મદનો કથમ અયમ ષષ્ઠ સરપાતિત, કે કામદેવના 5 બાણ હતા તો આ પદ્માવતી રૂપી છઠ્ઠું બાણ જે છે એ કામદેવે ક્યાંથી મારા હૃદયમાં પ્રક્ષિપ્ત કર્યું? તો એવા કુસુમાયુદ્ધ કામદેવજી જે છે એ પોતાના અસ્ત્રનો શિવજી તરફ પ્રક્ષેપ કરે છે અને શિવજીનું જરાક અમથું ધ્યાન જે છે એ ભગ્ન થાય છે અને જોવે છે તો આ ક્રિયામાં એ સામે કામદેવને જોવે છે અને એ જ કામદેવને પોતાના તૃતીય નેત્રથી ક્રુદ્ધાગ્નિથી જે છે ત્યાં ને ત્યાં કામદેવનો નાશ કરે છે. અહીં તૃતીય સર્ગ જે છે એ પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ ચતુર્થ સર્ગમાં રતિ જે છે એ પોતાનો વિલાપ પ્રગટ કરે છે શિવજી પાસે અને કહે છે કે પ્રભુ, હવે મારું શું, તમે મને પતિરહિતા કરી છે, કામદેવના રહિત મારી શું સ્થિતિ થશે? એવા અનેક અનેક વિલાપો જે છે એ રતિ કરે છે. અને ત્યારે રતિને આકાશવાણી દ્વારા આશ્વાસન મળે છે. અને ત્યારબાદ પંચમ સર્ગ જે છે એમાં પાર્વતીજી જે છે એ કામદેવનો નાશ થઈ જવાથી, કામદેવ ભસ્મ થઈ જવાથી અને પોતાના મનોરથો ત્રસ્ત થઈ જવાથી એ નિશ્ચય કરે છે કે જો મારે ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા હોય તો તપશ્ચર્યા જે છે એ જ એકનો એક માત્ર કારણ બની શકે કે હું તપશ્ચર્યાના માધ્યમથી જ ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરી શકું. તો એ રીતે પાર્વતીજી જે છે એ એમની તપશ્ચર્યાનું વર્ણન અને શિવજી જે છે એ બ્રહ્મચારી વેશે કે પાર્વતીજીની પરીક્ષા કરે છે અને અંતે પ્રસન્ન થઈને કહે છે, અદ્ય પ્રભૃત્ય વનતાંગી તવાસ્મિ દાસ, હે અવનતાંગી, આજથી તારી તપશ્ચર્યાથી પ્રસન્ન થઈને હું તને પત્ની તરીકે અને હું તારા દાસ તરીકે, એટલે કે એક જે પ્રેમમાં જે પ્રપોઝની આપણે જે આધુનિક સમયમાં વાત કરતા હોઈએ છીએ એ રીતે શિવજી જે છે, કાલિદાસે શિવજીનું વર્ણન અંતિમ શ્લોકમાં એટલે કે પંચમ સર્ગના અંતિમ શ્લોકમાં કર્યું છે. તો અંતિમ શ્લોકમાં ન જતા ચાલો સૌ પ્રથમ પ્રથમ શ્લોકમાં જઈએ, જેમાં પાર્વતીજી જે છે એ પોતાના જ રૂપને નિંદા કરે છે અને કહે છે કે આ રૂપનું શું કાર્ય છે કે જે પોતાના પ્રિયતમને અથવા પોતાના ઈષ્ટને જે પ્રસન્ન ન કરી શકે. એટલે શિવજીને જો પ્રસન્ન કરવા હોય તો જ્ઞાન દ્વારા, તપ દ્વારા એ પ્રસન્ન થઈ શકે. તો ચાલો સૌ પ્રથમ આપણે આ શ્લોકનું પઠન કરીએ. તથા સમક્ષમ દહતા મનોભવમ પિનાકિના ભગ્ન મનોરથા સતી નિનિંદ રૂપમ હૃદયેન પાર્વતી પ્રિયેષુ સૌભાગ્ય ફલાહિ ચારુતા. પ્રસ્તુત જે શ્લોક છે એ શ્લોકમાં વંશસ્થ છંદનો પ્રયોગ કરવામાં આવ્યો છે. વંશસ્થ છંદની આપણે વાત કરીએ તો એમનું લક્ષણ છે જતો તુ વંશસ્થમુદીરિતમ જરો. 85 શ્લોકો સુધી આ જ છંદ જે છે વંશસ્થ છંદ એ જ ચાલવાનો છે, એટલા માટે આપણને એમનું લક્ષણ જે છે એ ખ્યાલ હોવું જોઈએ. તો અહીં આપની સમક્ષ એ છંદનું લક્ષણ છે જતો તુ વંશસ્થમુદીરિતમ જરો, એટલે કે જેમાં જગણ, તગણ, જગણ અને રગણ હોય, એટલે કે એમનું બંધારણ જે છે એ લઘુ ગુરુ લઘુ ગુરુ ગુરુ લઘુ લઘુ ગુરુ લઘુ ગુરુ લઘુ ગુરુ, આ પ્રકારનું જે છે એ વંશસ્થ છંદનું બંધારણ છે. અને પ્રથમ જ શ્લોકમાં ખૂબ જ સુંદર સૂક્તિ જે છે, સૂક્તિ રત્ન એ આપણને પ્રાપ્ત થાય છે કે પ્રિયેષુ સૌભાગ્ય ફલાહિ ચારુતા, એટલે કે વાસ્તવિક સુંદરતા એ જ છે જે પોતાના પ્રિયતમને પસંદ આવે અથવા પ્રિયતમને આકૃષ્ટ કરે. તમે ઘણા વિદ્વાનો કહેતા હોય છે કે આપણે જ્યારે પત્ની જે છે એ ખૂબ જ સારી રીતે તૈયાર થઈ હોય અને જો એમની પ્રશંસા કરવામાં ન આવે તો પણ ઘણીવાર એમને દુઃખ લાગી જતું હોય છે. તો એ જ રીતની વાત જે છે કે રૂપ જે છે એ રૂપનો પણ એક આદર, એક સન્માન ન કરવામાં આવે તો એ રૂપ પણ જે છે એ અભિરૂપ ન થઈને, અનુરૂપ ન થઈને શાપયુક્ત લાગતું હોય છે. તો આ જ રીતની આ શ્લોકમાં ખૂબ જ સુંદર ઉક્તિ જે છે એ કાલિદાસજીએ આપણને આપેલી છે કે પ્રિયેષુ સૌભાગ્ય ફલાહી ચારુતા. એટલે જ આપણે ઘણી બધી કથાઓ જે છે, લૈલા અને મજનૂની કથાનો એક સુંદર સંવાદ જે છે એ પણ આ સમયે યાદ આવે કે મજનુને કોઈ કહે છે કે લેલા જે છે એટલી સુંદર તો નથી, તો તને એમની સાથે કઈ રીતે પ્રણય થયો? ત્યારે મજનુ જે છે એ કહે છે કે તું મારી દ્રષ્ટિથી જ્યારે જોઈશ ત્યારે તને એ લૈલામાં સુંદરતા દેખાશે. એવા તો અનેક પ્રણય કથાઓ જે છે એ આપણને પ્રાપ્ત થાય છે, પરંતુ સૌ સૌની દ્રષ્ટિ અલગ અલગ હોય છે. અને કહેવાનું તાત્પર્ય કાલિદાસ જેમ કહે છે એમ પ્રિયેશુ સૌભાગ્ય ફલાય ચારુતા, એટલે એ જ સુંદરતા સુંદરતા છે જે પ્રિયતમને પ્રસન્ન કરે, જે પ્રિયતમને આકૃષ્ટ કરે. તો ચાલો અન્વય જોઈએ આ શ્લોકનો. તો પાર્વતી તથા સમક્ષમ મનોભવમ દહતા પિનાકિના ભગ્ન મનોરથા સતી હૃદયેન રૂપમ નિનિંદ હિ ચારુતા પ્રિયેષુ સૌભાગ્ય ફલા ભવતી. મલ્લિનાથજી જે છે એ શ્લોકની ટીકામાં, એટલે કે સંજીવની ટીકામાં કહે છે કે પર્વતસ્ય અપત્યમ સ્ત્રી પાર્વતી. પાણિનીજીનું તદ્ધિતમાં એક સૂત્ર છે તસ્યાપત્યમ અપત્ય પ્રકરણ અંતર્ગત અત ઈય, અત ઈ સૂત્રથી અકારાંત જે કોઈ શબ્દ હોય એનાથી ઈય પ્રત્યય થતો હોય છે. જેમ કે દક્ષસ્ય અપત્યમ દાક્ષી. તો એવી જ રીતે પર્વતની પુત્રી, આપણે સૌએ જાણ્યું કે પાર્વતીજી જે છે એ હિમાલયની પુત્રી છે, એટલે પર્વતસ્ય અપત્યમ સ્ત્રી પાર્વતી, એટલા માટે અહીં પર્વત શબ્દથી ઈય પ્રત્યય થઈને પાર્વતી શબ્દ જે છે એ નિર્માણ થશે. અને મને અહીં એક એવો પણ વિચાર આવે છે કે કાલિદાસજી ખૂબ જ યુક્તિપૂર્વક, શા માટે કાલિદાસ જે છે મહાકવિ છે? કારણ કે એ શબ્દોની પસંદગી જે છે એ ખૂબ જ બારીકાઈથી કરતા હોય એવું આપણને સતત પ્રતિભાસિત થાય છે. સતત આપણે અધ્યયન કરીએ તો ખ્યાલ આવે છે કે ક્યારે કોઈ કવિ કે કોઈ લેખક જે છે મહાન બનતો હોય છે. તો કાલિદાસજીની જો વાત કરું આ પ્રસ્તુત શ્લોકમાં, તો એમણે આ શ્લોકમાં પાર્વતી એવો શબ્દ મૂક્યો છે. ઘણા બધા શબ્દ મૂકી શકતા હતા, પરંતુ એમણે સંપૂર્ણ પંચમ સર્ગમાં એવા એવા શબ્દ મૂક્યા છે કે જ્યારે પાર્વતીજી જે છે એ અન્ન પાન બધું મૂકી દે છે અને પર્ણ ઉપર ભક્ષણ કરતા હોય છે, ત્યારે એમના માટે અપર્ણા શબ્દ વાપર્યો છે. એવી જ રીતે જ્યારે એ હવે તપશ્ચર્યા કરવા માટે સમુત્સુક છે, એવી પાર્વતી એટલા માટે તપશ્ચર્યા માટે સમુત્સુક છે, એટલા માટે અહીં પાર્વતી શબ્દ પ્રયોગ કરેલો છે. તમને એમ થાય કે તપશ્ચર્યા માટે સમુત્સુક છે તો પાર્વતી શબ્દ શા માટે? તો એટલા માટે કારણ કે પર્વત જે છે એ અડગ હોય છે પોતાના પર એ જ રીતે પાર્વતીજી જે છે એ પણ ગમે એટલા વિઘ્ન આવે કે ગમે એવી પરીક્ષા કરવામાં આવે, પણ એમણે જે પોતાનું લક્ષ્ય નિશ્ચિત કરેલું છે એ પ્રાપ્ત કરવા માટે, એ વર પ્રાપ્ત કરવા માટે એ અડગ છે, પર્વતની સમાન, કારણ કે પર્વતની પુત્રી છે તો એમ જલ્દીથી તૂટી શકે નહીં. એટલા માટે અહીં પાર્વતી શબ્દ જે છે એ પ્રયોગ કરવામાં આવેલો છે. ત્યારબાદ તેન પ્રકારેણ એટલે અક્ષણોઃ સમીપે સમક્ષમ પુરતઃ, અક્ષણોની સામે જ્યારે પાર્વતીજીને ખ્યાલ આવે છે કે કામદેવ જે છે એ શિવજીના તૃતીય નેત્રથી, આપ ચિત્ર પણ જોઈ શકો છો, શિવજીના તૃતીય નેત્રથી એ ભસ્મીભૂત થઈ ગયો છે, ભસ્મીભૂત થઈ ગયા છે. ત્યારે એટલા માટે પાર્વતી તથા સમક્ષમ મનોભવમ દહતા, મનસી ભવમ મનોભવમ, મનોભવમ એટલે મન્મથમ. આપણે સૌ જાણતા હોય છે કામની ઉત્પત્તિ જે છે એ ઉત્પત્તિ સ્થાન જે છે એ સૌ પ્રથમ મન હોય છે, એટલા માટે કામદેવનું એક નામ મનોભવ પણ રાખવામાં આવેલું છે. અને સમક્ષ શબ્દ જે છે ત્યાં અવ્યયી ભાવ સમાસ જે છે એ સામીપ્ય અર્થમાં કરવામાં આવ્યો છે. 17 થી 18 અર્થોમાં અવ્યયી ભાવ સમાસ થાય છે. પાણિનીજીનું ખૂબ જ પ્રસિદ્ધ સૂત્ર છે, અવ્યયમ વિભક્તિ સમીપ સમૃદ્ધિ વ્યુદ્યર્થા ભાવાત્યયા સંપ્રતિ શબ્દ પ્રાદુર્ભાવ પશ્ચાત યથાનુપૂર્વ્ય યોગ પદ્ય સંપત્તિ સાકલ્યાંત વચનેષુ. એટલા અર્થોમાંથી જે સામીપ્ય અર્થ છે કે અક્ષણોઃ સમીપે, આંખની સામે, એ અર્થમાં અહીં અવ્યયી ભાવ સમાસ થયો છે. તો પિનાકીના મનોભવમ મન્મથમ દહતા ભસ્મીકુર્વતા પિનાકીનેશ્વરેણ ભગ્નઃ ખંડિતઃ મનોરથ અભિલાષ યસ્યાઃ સા તથોક્તા સતી હૃદયેન મનસા રૂપમ સૌંદર્યમ નિનિંદ. એટલે જ્યારે પાર્વતીજીને ખ્યાલ આવ્યો કે શિવજીને તપશ્ચર્યા ભંગ કરવા ગયેલા કામદેવનો નાશ કરેલો છે, ત્યારે પાર્વતીજી જે છે એ પોતાના રૂપને કોસે છે કે આ રૂપની શું સુંદરતા છે. આગળ મલ્લીનાથજી જે છે એ ભાવાર્થને સ્પષ્ટ કરતા કહે છે, ધીંગમે રૂપમ યદ હરમનોહરણાય ન અલમ ઇતિ ગર્હિતવતી ઇત્યર્થ. એટલે કે મારા રૂપને ધિક્કાર છે, જે ભગવાન શિવને પ્રસન્ન ન કરી શકે તો એવા રૂપનું શું કામ છે. યુક્તમ ચ એતદ ઇત્યાહ તથાહિ. અને મારા રૂપને શા માટે ધિક્કાર છે તો એની માટેનું કારણ બતાવ્યું કે ચારુતા, ચારુતા નામ સૌંદર્યમ, ચારુતા એટલે સૌંદર્ય, પ્રિયેષુ વિષય, જે આપણું પ્રિયજન હોય, જે પ્રિયતમ હોય, વિષય સૌભાગ્યમ એટલે કે પ્રિય વાલ્લભ્યમ એટલે કે પ્રિયની પ્રસન્નતા છે, પ્રિયનો પ્રેમ જે છે, ફલમ યસ્યાહ સા તથોક્તા સૌંદર્યસ્ય તદેવ ફલમ યદ ભર્તુ સૌભાગ્યમ લભ્યતે.
આપણી સૌંદર્યતા જે છે એ સુંદરતાનો લાભ એ જ છે કે જેની આપણું પ્રિયતમ આપણી સમક્ષ આકૃષ્ટ થાય, પ્રસન્ન થાય અથવા તો આપણને બે વચનો કહે. જો એ વસ્તુ આકર્ષિત ન કરી શકે તો તમે ગમે એટલા બ્યુટી પાર્લરમાં જાઓ, શું ફાયદો? તો બ્યુટી પાર્લરમાં જવાથી તમારું સૌંદર્ય જે છે, તમે સુંદર દેખાશો એ 100% છે, પણ જો એ સૌંદર્ય તમારા પ્રિયતમને અથવા તમારા પ્રિયતમાને આકર્ષી ન શકે તો એ સૌંદર્ય વ્યર્થ છે. કારણ કે માત્ર સૌંદર્યના આધારે જ્યારે દાંપત્ય ભાવ તરફ જતા હોય તો કહેવામાં તો આવ્યું છે કે કન્યા વરે તે રૂપમ માતા વિત્તમ પિતા કુલમ બાંધવઃ સુખમિચ્છંતિ મિષ્ટાન્નમિતરે જના, કે કન્યા જે છે એ રૂપને જોતી હોય છે, માતા જે છે એ વિત્ત જોતા હોય છે, પૈસા ધન ધાન્ય કેમ છે, મારી દીકરી ખુશ રહેશે કે નહીં, અને પિતા જે છે એ કુળ જોતા હોય છે અને બાકી બધા તો મિષ્ટાન્ન તરફ જોતા હોય છે. તો રૂપ જે છે એ આવશ્યક છે, પરંતુ માત્ર રૂપ જ જે છે એ આવશ્યક નથી. એ સિવાય પણ ઘણા બધા પેરામીટર્સ જે છે, સ્વભાવ વગેરે દાંપત્ય જીવનમાં જોડાતા સમયે વ્યક્ત થયેલા છે. અન્ય અન્ય ગ્રંથોમાં, કામસૂત્રમાં પણ જે કન્યા સંપ્રયુક્ત પ્રકરણ જે છે ત્યાં, અથવા તો સ્મૃતિશાસ્ત્રમાં જોઈએ તો વર અને વધુ બંનેના લક્ષણો બતાવ્યા છે કે ગોત્ર સમાન ન હોવું જોઈએ, પરંતુ એ બધાની આપણે ચર્ચા અહીં નહીં કરીએ અને આપણે જે ચર્ચા છે એ કરીશું પ્રિયેસુ સૌભાગ્ય ફલાહી ચારુતા. એટલે એ સૌંદર્યનો કોઈ પણ લાભ નથી કે જે આપણા પ્રિયતમને પ્રસન્ન ન કરે, આકૃષ્ટ ન કરે કે એના તરફથી આપણને બે વચન ન પડે. નોચેત વિફલમ તદિતિ ભાવ. જેવી રીતે પૂર્વમાં કહ્યું એમ આ સર્ગમાં વંશસ્થ છંદ છે અને આપણે એમનું લક્ષણ જોઈ ગયા છે. ફરીથી એકવાર શ્લોકનું ગાન કરીએ અને ભાવાર્થ સમજીએ. તથા સમક્ષમ દહતા મનોભવમ પિનાકિના ભગ્ન મનોરથા સતી નિનિંદ રૂપમ હૃદયેન પાર્વતી પ્રિયેષુ સૌભાગ્ય ફલાહિ ચારુત. આંખોની સમક્ષ જ જેમણે કામદેવને દગ્ધ કરનારા શિવજી દ્વારા જેમના મનોરથ તૂટી ગયા છે એવા પાર્વતીજી છે એણે પોતાના જ અંતઃકરણથી પોતાના જ સ્વરૂપની નિંદા કરે છે અને વિચારે છે કે આ સૌંદર્યનો શું લાભ જે ઈષ્ટ એવા પ્રિયતમને પસંદ ન આવે અથવા તો પ્રિયતમને આકૃષ્ટ ન કરે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો આપ નિહાળતા રહો. અસ્તુ, ધન્યવાદઃ, પુનઃ મિલામઃ.